અમરેલી જીલ્લાના મોટી કુકાવાવમાં યુવા સરપંચની શ્રેષ્ઠ ઉત્કૃષ્ટ કામગીરી. મોટી કુકાવાવ ગામના યુવા ફૌજી સરપંચ સંજયભાઈ લાખાણીની ગ્રામ લોકહિતની કામગીરી ગ્રામજનોને ઉડી આંખે વળગી રહી છે. ગામહિતમાં જ્યારે કોઈ ચેતવણી આપવાની થતી હોય કે અગત્યની સૂચના આપવાની થતી હોય કે ખેડૂતોના પ્રશ્નલક્ષી કામગીરી કરવાની થતી હોય ત્યારે અવ્વલ રહી અને સતત લોકહિતના કામો કરતા નજરે જોવા મળે છે. હાલ કપાસ સહાય ઓનલાઈન અરજી બાબતે પણ છેલ્લા 2 દિવસ ગામડાના છેવાડા સુધીના વિસ્તારમાં માઇક ફેરવી અને કોઈ ખેડૂત ખાતેદાર શ્રી કોઈ બાકી ન રહી જાય તેનું ચોક્કસ ધ્યાન દોરી તે મુજબના પ્રયાસો હાથ ધરવામાં આવેલ, જેમાં અંદાજે 1700ની આસપાસના ખેડૂત ખાતેદારોના અરજી ફોર્મ ભરાયા છે. જોકે થોડા સમય પહેલા વૃદ્ધ સહાય, પેન્શન સહાયમાં હયાતી ખરાઈ બાબતે પણ આવી સુંદર કામગીરી 2 દિવસીય કેમ્પ દરમિયાન જોવા મળેલ, જેનાથી કુકાવાવના જાગૃત નાગરિકો સરપંચ સંજયભાઈ લાખાણીની કામગીરીને બિરદાવતા પણ જોવા મળી રહ્યા છે. ત્યારે કુકાવાવના સરપંચ શ્રી લોકહિતની ફાસ્ટ કામગીરીનો યશ આ વિસ્તારના ધારાસભ્ય અને ગુજરાત રાજ્ય વિધાનસભાના નાયબ મુખ્ય દંડક એવા કૌશિકભાઈ વેકરિયાની વેગવંતી પ્રજાલક્ષી કામગીરીને આપી રહ્યા છે. રિપોર્ટર પ્રકાશ વઘાસિયા.
વંદે માતરમ, ભારત માતા કી જય. આજરોજ મોટી કુકાવાવ ગામ ખાતે ખેડૂત ખાતેદારશ્રીઓને જે કપાસ સહાયની જે અરજીઓ હતી, આજે સમય 12 વાગ્યા સુધીમાં લગભગ મોટી કુકાવાવ ગામના તમામ ખેડૂત ખાતેદારશ્રીઓની અરજી પૂર્ણ કરવામાં આવેલ છે. તે બાબતે અમારી ટીમ તમે જોઈ રહ્યા છો. અમે તો ખાલી મોર બેઠનાર વ્યક્તિઓ છીએ, પણ અમારી ટીમે જે સતત કાર્યવાહી જે કરેલ છે અને જે કામગીરી કરેલ છે તે બદલ હું ખૂબ ખૂબ એમનો આભાર વ્યક્ત કરું છું. તેમજ ખેડૂત ખાતેદારશ્રી જે કુકાવાવ મોટી ગામના જે ખેડૂત ખાતેદાર છે એમનો પણ ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું, જેમણે આટલું સંયમ અને શાંતિ રાખી અને આ કામને જે બિરદાવ્યું છે તે બદલ કુકાવાવ ગામના ખેડૂતોને પણ ખૂબ ખૂબ આભાર. તેમજ અમારા તલાટીકમ મંત્રીઓ, તેમજ અમારા વીસીઓ, તેમજ અમારા સિનિયર ક્લર્ક અને વાહે ઉભેલી અમારી સતત ટીમ અને મીડિયાના જે કર્મચારીઓ છે. લગભગ મને એવું લાગે છે કે ગુજરાત રાજ્યમાં કુકાવાવ મોટી ગામનો આવો પહેલો દાખલો હશે. કૌશિકભાઈ વેકરિયાના માધ્યમથી અમને સૂચના આપેલ હતી કે કોઈ પણ ખેડૂત ખાતેદાર શ્રી બાકી ના રહે તેનું ખાસ ધ્યાન રહી અને એક એક ખેડૂતને ઘરે જઈ અને માઇક સિસ્ટમ ફેરવી અને જે સહાય લેવા પાત્ર હોય એમને સહાય મળવા પાત્ર થાય એ બદલ કામ કરી અને ગ્રામ પંચાયત કુકાવાવ મોટી ગામે આ કામગીરી કરેલ છે. તેમ બદલ હું સરપંચ તરીકે સંજયભાઈ લાખાણી મારી ટીમને અને ગ્રામ પંચાયત કુકાવાવ મોટીને અને તેમના ખેડૂતોને ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. જય હિન્દ, જય ભારત.
બહુ સારી છે. હું અહીંયા પંચાયત ઓફિસે જ આવ્યો છું અને બધી કામ કોઈ બાકી ખેડૂત નથી. આ બધાનું ઘેરે ઘેરે જઈને કહી દીધું કે સહાયની પેકેટ બધું તમે કમ્પ્લીટ કરીને લાવો અને બધું આ થઈ જાય. કૌશિકભાઈ વેકરે માધ્યમથી 15 તારીખ બપોરે પહેલાં પૂરું કરી દીધું છે. સરપંચનો, બાકી ટીમનો, બધાયનો હું સહકાર માનું છું કે આવા જ કામ કરતા રહે એવી શુભ. વંદે માતરમ.
તમારું નામ?
ભૂપતભાઈ ધીરુભાઈ ગેવરિયા. કુકાવાવમાં ઘનશ્યામનગરમાં રહું છું.
જી.
Thank you સાહેબ.